ભાઈ, આપણામાંથી બધા જ લોકો અમીર બનવાનું વિચારે છે, પરંતુ શું તમે એવું વિચાર્યું કે અમીર બનવા માટે કઈ વસ્તુ વધારે મહત્વની છે, મોટા વિચારો કે પછી નાની નાની ટેવો? આ પ્રશ્ન વિશે મેં બહુ વિચાર્યું. અંતે આ પ્રશ્નનો જવાબ મળ્યો બે બુકમાંથી. એક છે Think and Grow Rich અને બીજી છે the millionaire next door. તો આજના વિડીયોમાં આપણે બે રસ્તા જોઈશું કે બે રસ્તા છે જેનાથી તમે સફળ બની શકો છો અથવા તો પૈસાવાળા બની શકો છો. અંતે ફાઇનલ કોલ તમારો રહેશે કે તમારે કયા રસ્તા ઉપર આગળ વધવું છે. તો તમે શું માનો છો કે ભાઈ, સફળ થવા માટે મોટા વિચારો જરૂરી છે કે ભાઈ નાની નાની ટેવો? આ પ્રશ્નનો જવાબ આપણે સાથે મળીને શોધીએ. ચલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત અને હોસ્ટ Chirag Parmar, નહીં પપૈયા પ્રોડક્ટ ચેનલમાં. ભાઈ, ઓગણીસો સાડત્રીસમાં નેપોલિયન હિલે Think and Grow Rich આ બુક બનાવી હતી. એમાં એવું લખ્યું હતું કે કે તમારા વિચારો જ તમારી હકીકત બનાવે છે. બીજી બાજુ ઓગણીસો સાસઠમાં આવી the millionaire next book, જ્યાં થોમસ સ્ટેનલી અને વિલિયમ ડેસ્કોએ એક નવી વસ્તુ કીધી કે ભાઈ, તમે તમારી નાની નાની ટેવો હોય એ તમે એમાં કામ કરો તો તમે વધુ શક્તિશાળી અને પાવરફુલ અને પૈસાવાળા બની શકો છો. આ બુકમાં એવું કહેવાયું કે મોટા વિચાર તમારા સપનાનો દરવાજો ખોલે છે, પરંતુ નાની નાની ટેવો તમને એ દરવાજા સુધી લઈ જાય છે. આ બંને વિચારોને વ્યવસ્થિત રીતે સમજવા માટે ચલો એક નાનકડી સ્ટોરી પર વાત કરીએ. તો અહીંયા બે લોકોની આપણે વાત કરીશું. પહેલો કિસ્સો છે મયંક. મયંક એક એવો યુવાન જેના મનમાં ધનવાન બનવાની એક ઝંખના હતી. તેણે Think and Grow Rich book વાંચી હતી. હવે રોજ સપના જોતો હતો કે એક દિવસ હું જોરદાર પૈસાવાળો બનીશ. પોતાની અંદર એક જબરદસ્ત પોઝિટિવ એનર્જી પણ હતી. મોટા મોટા વિચારો કરતો હતો, હંમેશા પોતાને મોટિવેશન આપતો હતો અને એવો વિશ્વાસ રાખતો હતો કે એક દિવસ હું સો ટકા પૈસાવાળો બનીશ. પરંતુ એની લાઈફસ્ટાઈલ એકદમ નોર્મલ હતી, કંઈ કામ કરતો નહોતો, જે પણ કમાય એ વાપરી નાખતો હતો, પૈસા કોઈ દિવસ બચાવ્યા નહીં, કોઈ દિવસ ઇન્વેસ્ટમેન્ટ કર્યું નહીં. મયંકની અંદર મોટા સપનાઓ તો હતા, પરંતુ તેની ટેવો એના સપનાઓને સમર્થન આપતી નહોતી. હવે કિસ્સો બીજો છે એ છે રાહુલ. હવે રાહુલે બુક વાંચી હતી the millionaire next door. આ બુકમાં એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, નાની નાની ટેવો તમારા જીવનમાં મોટો પ્રભાવ પાડી શકે છે. રાહુલના વિચારો પણ મોટા હતા, પરંતુ એ એવું વિચારતો હતો કે ભાઈ, આપણી જે ઇન્કમ છે એ ઇન્કમમાંથી થોડી થોડી બચત કરીએ, ફાલતુના ખર્ચા ટાળીએ અને ઇન્વેસ્ટમેન્ટ કરીએ. હવે જે મયંકના સપના હતા એટલા બધા મોટા ભાઈના સપના નહોતા, પરંતુ જે નોર્મલ લાઈફસ્ટાઈલ વિચારી હતી, થોડું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, ધીમે ધીમે એની બચત અને એની જે ઇન્વેસ્ટમેન્ટ હતી એમાં નફો વધવા માંડ્યો. અંતે પાંચ દસ વર્ષ પછી શું રિઝલ્ટ મળ્યું? તો ભાઈ, મયંક હજુ પણ એના વિચારોમાં જીવતો હતો. એક દિવસ તે બહુ મોટો વ્યક્તિ બનશે, ગાડીઓમાં ફરશે, ઘર મોટું લેશે, આવું વિચારતો હતો. અને બીજી બાજુ રાહુલે પોતાની જે નાની નાની ટેવો હતી એના લીધે આ બધી જ વસ્તુ અચીવ કરી લીધી હતી. મતલબ કે એની નાની નાની ટેવોથી એને નાણાકીય મજબૂત પાયો બાંધી નાખ્યો હતો. તો ભાઈ, આ બંને સ્ટોરીમાંથી આપણને શું શીખવા મળે છે? ભાઈ, Think and Grow Rich આપણને શીખવે છે કે તમારું મગજ એ સૌથી શક્તિશાળી સાધન છે, પરંતુ જો જો તમે તમારો એક ચોક્કસ લક્ષ્ય નક્કી કરશો અને હંમેશા મોટિવેટ રહેશો અને એ દિશામાં કામ કરશો તો તમે સક્સેસફુલ સો ટકા બનશો. બીજી બાજુ the millionaire next book કહે છે કે સફળતા માટે કોઈ પણ જાતનો શોર્ટકટ નથી. નાની નાની ટેવો છે એને તમે અનુસરતા રહો, ધીમે ધીમે તમને પરિણામ મળશે. હવે સવાલ તમારા માટે કે તમે શું કરશો? ભાઈ, બંને રસ્તાઓમાં ડિફરન્સ તો છે, પરંતુ વાત એકદમ સિમ્પલ છે. મોટા વિચારો એ તમને માર્ગ બતાવે છે, પરંતુ નાની નાની ટેવો એ માર્ગ ઉપર તમને આગળ લઈ જાય છે. તો ભાઈ, હવે સવાલ તમારા માટે કે તમારો રસ્તો કયો છે? તમારું જીવન બદલવા માટે તમારા કયા પ્રકારના પ્રેરણાની જરૂર છે? મોટા વિચારો કે પછી નાની નાની ટેવો કે પછી બંને? કોમેન્ટ કરીને મને બતાવો. અંતે મારી સલાહ એવી આપીશ કે ભાઈ, મોટા વિચારો તમે રાખો અને મોટા વિચારો એક ગોલ તમે નક્કી કરો અને એ ગોલ ઉપર ધીમે ધીમે શોર્ટ એક શોર્ટ શોર્ટ ટાર્ગેટ તમે લો અને એ ટાર્ગેટને અચીવ કરવાનું વિચારો. એક દિવસ તમે તમારું જે પણ લોંગ ટર્મ ગોલ છે એ અચીવ કરી શકો. મતલબ કે ભાઈ, રસ્તા બંને બરાબર છે, પરંતુ ખાલી હાથ ઉપર હાથ ધરીને બેસવાથી કંઈ થશે નહીં. સક્સેસફુલ થવા માટે તમારે કામ કરવું પડશે, યોગ્ય દિશામાં મહેનત કરવી પડશે. તો આ છે બે બુકોનો સંગમ, બે બુકોનો સાર કે તમને આવી રીતે જીવનમાં પૈસાવાળા કે અમીર કે સક્સેસફુલ બનવું હોય તો કઈ રીતે તમે બની શકો છો. વિડીયો પસંદ આવે તો ભાઈ, લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.